છે કે દારૂના અડ્ડાના બુટલેગરો હત્યા કરે, નિર્દોષો મરે અને પછી અમારા જેવા બધા યુવાનો જે છે એને પોલીસ સ્ટેશનમાં આવીને તાકાત લગાડવાની કે એફઆઈઆર થાય, ષડયંત્રકારીને થાય. ચાર જણા પકડ્યા છે આરોપીઓ. આ એવા આરોપીઓ જે છે કે જે અગાઉ 6 મહિના પહેલાં આ જ પ્રકારની કોશિશ કરેલી છે, અગાઉ જેલોમાં જઈ આવેલા છે. એટલે તંત્રને ખબર છે કે આ ગુનેગાર માનસિકતાવાળા લોકો અહીંયા રહે છે, એ કેટલી બોટલો વેચે છે, કેટલો ધંધો કરે છે, એની પણ જાણકારી છે. સવાલ એ છે, પોલીસ સ્ટેશનની સામે જ એના ઘર છે. જેની હત્યા થાય છે એ અમારો ભાઈ મહેશ જે છે, એનું પણ અહીંયા 50 ફૂટના અંતરે, એટલે એમ થાય પોલીસ તંત્રના પોલીસ સ્ટેશનના 50 ફૂટના અંતરમાં માણસ સુરક્ષિત નથી તો અંદરની ગલીઓમાં માણસ કઈ રીતે સુરક્ષિત હશે? યુવાનો બધા આક્રોશમાં હતા. રજૂઆત કરી, એસીપી સાથે પણ બહુ વિગતે ચર્ચા થઈ અને ચર્ચાના અંતે આ ચાર જ નહીં પણ આનો માસ્ટર માઇન્ડ છે, ક્રિમિનલ માણસ, એ તો પોલીસ તંત્રનો જ છે, ક્રાઇમ બ્રાન્ચનો છે. જેનું ક્રાઇમ બ્રાન્ચવાળાનું કામ છે ક્રાઇમ ના થાય એ જ શોધવાનું. અહીંયા તો ક્રાઇમ બ્રાન્ચનો માણસ પોતે જ ક્રાઇમમાં ઇન્વોલ્વ છે. આ આરોપીઓને હોસ્પિટલમાં મળવા જાય છે, એની સાથે રોજ અહીં આવીને બેસતો હતો, જે આ વિસ્તાર એનામાં નથી આવતો એવો મકરાણી જે છે એની પોતાનું પણ એમાં ઇન્વોલ્વ છે. એફઆઈઆરમાં હજુ સુધી એનું નામ નથી. અમે બહુ સ્પષ્ટપણે અમારા વકીલે અને યુવાનોના આગ્રહના કારણે એસીપી અને પીઆઈ જે આઈઓ તરીકે છે એમણે ખાતરી આપી છે કે એનું નામ પણ જે પરિવાર, જે ફરિયાદી છે એમાં નોંધાવશે તો અમે ચોક્કસ એનું જે છે એ નામની અંદર નોંધ કરશું, એની તપાસ કરશું અને બધી તપાસના અંતે એ પોતે ઇન્વોલ્વ હશે તો એને કોઈ રીતે અમે છોડશું નહીં, એની ખાતરી આપી છે. સાથે સાથે જે ગુનેગારો પકડાય છે એની ઉપર પણ કડક એક્શન લેવાના અત્યારે એમણે ખાતરી આપી છે ને એટલે સમાજ વતી લોકોએ બધે નક્કી કર્યું છે કે ભાઈ, અમારો જે મૃતક જેની વિક્ટીમ છે એની ડેડ બોડીને અત્યારે સ્વીકાર કરીને અગ્નિ સંસ્કારની વિધિ જે છે એ આજે જે છે એ કરશે.
સર, શું કહેશો કે આ